સુરતમાં થોડા દિવસો અગાઉ શિક્ષિકા 13 વર્ષના કિશોરને લઈ ભાગી જતા પોલીસ સહિત તમામ લોકો ચોંકી ગયા હતા. યુવતી ગર્ભવતી હોવાનું બાદમાં ખુલાસો થતા તેનો ગર્ભપાત કરાવવામાં આવ્યો હતો. ત્યારે શહેરમાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. 21 વર્ષની યુવતીનું 16 વર્ષના કિશોર સાથે પ્રેમ થઈ જવાનું પ્રકરણ ખુલતા યુવતી અને કિશોરના માતા પિતા તેમજ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોતાનાથી 6 વર્ષ નાના કિશોરને 21 વર્ષની યુવતી ભગાડીને લઈ ગઈ હતી. કિશોર પર યુવતીને પોતાનું દિલ દઈ બેઠો હતો. 27 માર્ચના રોજ યુવતીએ રત્નપ્રભા સોસાયટી નજીકથી કિશોરનું અપહરણ કર્યું હતું. કિશોર તેના ઘરેથી 25,000 રોકડા લઈને નીકળ્યો હતો. માસૂમ કિશોર પણ યુવતીના પ્રેમમાં અંધ બનીને ચાલી નીકળ્યો હોવાનું ખુલ્યું હતું. 2 મહિના ફર્યા બાદ રૂપિયા ખૂટી રહેતા બંને સુરત પરત ફર્યા હતા. સુરતની લિંબાયત પોલીસે યુવતીને ડિટેન કરી તપાસ હાથ ધરી છે.